નમસ્કાર મિત્રો, આપની YouTube channel step up with એમપીમાં હું મયંક પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આ ચેનલ ઉપર ટાર્ગેટ ચોવીસમાંથી ચોવીસ સિરીઝ ચાલુ છે, એમાં આગળના ચેપ્ટર નંબર સાત ઉપર આવ્યા છીએ, બરાબર, જેનું નામ છે યામ ભૂમિતિ. ઓકે, તો યામ ભૂમિતિની અંદર મિત્રો આપણો માંડ બે થી ત્રણ સૂત્રો છે, બરાબર. તો જેમ જેમ દાખલા ગણીશું એમ એમ એ સૂત્રનો ઉપયોગ લાગશે, એમ આપણે સૂત્રોની ચર્ચા કરીશું, બરાબર. તો સૌથી પહેલા આપણે ખાલી જગ્યા ઉપર જઈએ, બરાબર. તો ખાલી જગ્યાઓમાં પહેલી ખાલી જગ્યા છે બિંદુ ત્રણ ચારનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા એકમ થાય. ઓકે, તો મિત્રો આ માટે સૌથી પહેલા આપણને અંતર સૂત્ર ખ્યાલ હોવું જરૂરી છે, બરાબર. તો અંતર શોધવા માટે આપણે અંતર સૂત્ર વાપરવાનું છે, અંતર સૂત્ર, બરાબર. તો અંતર સૂત્ર કયું છે? X one minus X two નો વર્ગ plus Y one minus Y two નો વર્ગ. ઓકે, અથવા તો આના બદલે આપણે બીજું વાપરવું હોય તો એક્સ ટુ માઇનસ એક્સ વનનો વર્ગ, અને જો એક્સ ટુ આગળ રાખીએ છીએ તો પછી વાય ટુ આગળ રાખવાનું, વાય ટુ માઇનસ વાય વનનો વર્ગ, બરાબર. ઓકે, તો આપણે આ બે સૂત્રો છે જે અંતર સૂત્ર, સૂત્ર એક જ છે, ખાલી એક્સ વન આગળ રાખીએ તો એક્સ ટુ પાછળ અને એક્સ ટુ આગળ રાખીએ તો એક્સ વન પાછળ, એ જ રીતે એક્સ વન આગળ હોય તો વાય વન આગળ અને એક્સ ટુ આગળ હોય તો વાય ટુ આગળ, બરાબર. તો આની અંદર જુઓ મિત્રો, અહીંયા શું કીધું છે તમને? એક બિંદુ તો આપી દીધું છે ત્રણ ચાર, અને બીજું શું કીધું છે? ઉગમ બિંદુથી અંતર. કયા બિંદુથી અંતર માંગ્યું છે? ઉગમ બિંદુથી, બરાબર. તો અહીંયા જોઈએ ઉગમ બિંદુ એટલે શું? તો આપણને ખ્યાલ જ છે, એક્સ અક્ષમાં અને વાય અક્ષ જે છે એ બિંદુને આપણે ઉગમ બિંદુ કહીએ છીએ. ઉગમ બિંદુને ઓ વડે દર્શાવીએ છીએ અને એના યામ કેટલા હોય? Zero zero. Okay, તો અહીંયા ત્રણ ચાર નું ઉગમ બિંદુથી અંતર, તો અહીંયા બિંદુ આપણે આ બિંદુનું નામ લઈ લઈએ પી, જેના યામ છે ત્રણ અને ચાર. ઓકે, અને બિંદુ બીજું લઈ લઈએ ઓ, જેના યામ છે જીરો જીરો. ઓકે, હવે ઉગમ બિંદુથી અંતર માંગ્યું છે તો અંતર સૂત્ર પરથી પીઓ નું અંતર, તો પીઓ બરાબર વર્ગમૂળમાં X two minus X one. હવે આને એક્સ એક્સ વન લઈએ, આને વાય વન. ઓકે, આ આપણો એક્સ ટુ અને આ આપણો વાય ટુ. તો જુઓ કરીએ તો X one minus X two તો શું થશે? ત્રણ માઇનસ જીરો નો વર્ગ પ્લસ ચાર માઇનસ જીરો નો વર્ગ. Okay, X one minus X two, X one minus X two અને Y one minus Y two, બરાબર. તો અહીંયા શું થઈ જશે? ત્રણનો વર્ગ અને ચારમાંથી જીરો જાય તો ચારનો વર્ગ, એટલે કે ત્રણનો વર્ગ કેટલો થશે મિત્રો? નવ, ચારનો વર્ગ સોળ અને વર્ગમૂળમાં પચીસ. હવે આમ વર્ગમૂળ કાઢો મિત્રો તો પ્લસ ઓર માઇનસ પાંચ નીકળે, પણ અહીંયા આપણે શું શોધવાનું છે? અંતર. અને અંતર કોઈ દિવસ ઋણ ન હોય, બરાબર. અંતર ક્યારે ઋણ હશે નહીં. હવે અંતર ઋણ નથી એનો મતલબ કે આપણે અંતર ઋણ લેવાનું નહીં થાય, એટલે આપણું અંતર કેટલું થઈ જશે? પાંચ એકમ, બરાબર. આપણું અંતર કેટલું થઈ જશે? પાંચ એકમ. તો આપણો જવાબ આવશે અંતર પાંચ એકમ થાય.
ઓકે, તો હવે નેક્સ્ટ, બરાબર? અહીંયા પણ શું કહે છે કે બિંદુ માઇનસ છ આઠ, બરાબર, થી ઉગમ બિંદુથી અંતર છે, બરાબર? તો અહીંયા પણ આપણે ઉગમ બિંદુથી અંતર લેવાનું છે. ઓકે, તો અહીંયા જુઓ, ઉગમ બિંદુ આપણે કયું છે? જીરો જીરો. તો આ બિંદુને આપણે પહેલા લઈ લઈએ પી બિંદુ માઇનસ છ એ આઠ. ઓકે, ઉગમ બિંદુ કયું લેશું? જીરો એ જીરો. ઓકે, હવે ઉગમ બિંદુથી અંતર કીધું છે, તો આ આપણો એક્સ વન, આ વાય વન, આ આપણો એક્સ ટુ, આ આપણો વાય ટુ. ઓકે, તો પીઓ બરાબર શું થઈ જશે? X one minus X two નો વર્ગ plus Y one minus Y two નો વર્ગ. ઓકે, તો ચલો એક્સ વન મૂકી દઈએ, કિંમત કેટલી છે? માઇનસ છ માઇનસ જીરો નો વર્ગ પ્લસ આઠ માઇનસ જીરો નો વર્ગ. ઓકે, તો અહીંયા જુઓ, માઇનસ છ માંથી જીરો જાય તો જીરો જ, માઇનસ છ જ બચશે. માઇનસ છ નો વર્ગ કેટલો થાય? પ્લસ છત્રીસ. અને આઠ નો વર્ગ કેટલો થાય? પ્લસ ચોસઠ. તો છત્રીસ ને ચોસઠ કેટલા થઈ ગયા મિત્રો? વર્ગમૂળમાં સો. સો નું વર્ગમૂળ કેટલું નીકળી? દસ એકમ. આપણે વાત કરી કે અહીંયા આપણે ફક્ત અંતર શોધવાનું છે, એટલે પોઝિટિવ વેલ્યુ જ લઈશું, નેગેટિવ વેલ્યુ લેવાની થશે નહીં. ઓકે, ચલો હવે નેક્સ્ટ એક્ઝામ્પલ ઉપર જઈએ. બિંદુ પી નું પી બે ત્રણ નું એક્સ અક્ષથી અંતર. જો મિત્રો, આ એક આઈએમપી ક્વેશ્ચન છે, આ ટાઈપના ક્વેશ્ચન વારંવાર પૂછાય છે અને આપણને એનો ખ્યાલ હોવો જોઈએ. તો જુઓ, આની વાત કરીએ આપણે, તો અહીંયા શું કહે છે? પહેલા તો જુઓ, આપણો અંદાજિત આ એક, આ બે, બે અહીંયા આવશે, અહીંયા એક, આ બે અને આ ત્રણ, તો બે ત્રણ અહીંયા આવશે. આપણું બિંદુ થશે બે ત્રણ. તમને એક્સ અક્ષથી અંતર માંગ્યું છે, બરાબર? તો તમારો જવાબ કયો થાય? જે વાય યામ હોય એ. તો અંતર કેટલું થશે? ત્રણ એકમ. જો તમને અહીંયા વાય અક્ષથી માગ્યું હોત, બરાબર, અહીંયા તમને એવું કીધું હોત કે વાય અક્ષથી અંતર કેટલું થાય વાય અક્ષથી, તો પછી આપણો જવાબ કેટલો થઈ ગયો? બે એકમ. ઓકે, કારણ કે જો આ વાય અક્ષ રહ્યો, એનાથી તમે અંતર માપશો તો કેટલું અંતર? જેટલો એક્સ યામ દૂર હશે એટલું જ અંતર ગણાશે. તો એક્સ યામ કેટલું દૂર છે? બે. તો એક્સ અક્ષથી માગ્યું હોય તો તમારો જવાબ વાય યામ આવે અને વાય અક્ષથી માગ્યું હોય તો તમારો જવાબ એક્સ યામ આવશે, બરાબર? તો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. તો અહીંયા શું કીધું છે કે બિંદુ એ અને બી આપેલા બિંદુ હોય તો રેખાખંડ એ બી ના મધ્ય બિંદુના યામ શોધો. ઓકે, તો ચલો સૌથી પહેલા આપણે મધ્ય બિંદુના યામનું સૂત્ર જોઈ લઈએ. તો મધ્ય બિંદુના યામ, તો મધ્ય બિંદુના યામનું મિત્ર સૂત્ર એકદમ સિમ્પલ છે, X one plus X two ભાગ્યા બે અને Y one plus Y two ભાગ્યા બે. ઓકે, તો આ જે વચ્ચે સૂત્રો લખું છું મિત્રો ધ્યાન રાખજો તમે, જો કે તમારા સિલેબસમાં થઈ જ ગયા હશે ખબર, છતાંય આપણને આ સૂત્રો રોકડા માર્ક્સ અપાવે એવા છે, તો યાદ રાખીશું, બરાબર? તો અહીંયા જુઓ, એક રેખાખંડ છે જે એના યામ આપી દીધા છે એક અને બે, બરાબર? બીના યામ આપી દીધા છે ત્રણ માઇનસ બે, તો મધ્ય બિંદુ એમના યામ શોધવાના છે. ઓકે, તો અહીંયા આપણે એક્સ વન વાય વન એ રીતે નક્કી કરી દઈએ, બરાબર? તો જુઓ આ આપણો શું થઈ જશે? એક્સ વન, આ આપણો વાય વન, આ આપણો એક્સ ટુ અને આ આપણો વાય ટુ. તો મધ્ય બિંદુ મધ્ય બિંદુ એમના યામ કયા થશે? X one plus X two, X one plus X two ભાગ્યા બે અને Y one plus Y two ભાગ્યા બે. તો ચલો, આપણો એક્સ વન કેટલો આપેલો છે? એક. એક્સ ટુ કેટલો આપેલો છે? ત્રણ ભાગ્યા બે. વાય વન કેટલો આપેલો છે? બે પ્લસ માઇનસ બે ભાગ્યા બે. ઓકે, તો એક ને ત્રણ કેટલા થશે? ચાર ભાગ્યા બે. અને અહીંયા કેટલા થઈ જશે? બે પ્લસ માઇનસ માઇનસ બે માંથી બે જાય તો જીરો ભાગ્યા બે. તો આપણા યામ કેટલા થશે? ચાર ભાગ્યા બે એટલે કે બે જીરો. ઓકે, તો અહીંયા મધ્યબિંદુના યામ કેટલા થશે? બે જીરો. ઓકે, ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. સિમ્પલ જ છે મિત્રો મધ્યબિંદુના યામ શોધવું, તો સૂત્ર યાદ રાખશો એટલે તમને બહુ હેલ્પફુલ થશે. તો આગળનો ક્વેશ્ચન છે, બિંદુ પી ના યામ આપેલા છે આપણને ત્રણે માઇનસ સાતમાંથી એ વાય અક્ષ પર દોરેલા લંબના લંબપાદના યામ શોધો. તો મિત્રો એટલું વસ્તુ યાદ રાખવાનું, વાય અક્ષ પર દોરેલો હોય તો એનો એક્સ યામ હંમેશા કેટલો થાય? જીરો. બાકી વાય યામ જે હોય એ લખી દેવાનું. ઓકે, જો આ જ વસ્તુ એક્સ અક્ષ માટે પૂછાય છે તો પછી આપણો જવાબ શું થઈ જશે? એક જ સેકન્ડ, આગળની સ્લાઇડમાં આવી ગયા. ઓકે, તો પછી આપણો જવાબ થઈ જશે એક્સ અક્ષ ઉપર હોય તો વાય યામ કેટલો હોય? જીરો. જો એક્સ અક્ષ માટે પૂછાય તો ત્રણ એ જીરો અને વાય અક્ષ માટે પૂછાય તો જીરો એ માઇનસ સાત. તો કેવી રીતે તો જોઈ લઈએ મિત્રો. જુઓ, આ રીતે આપણો એક્સ અક્ષ હશે. હવે પ્લસ અને માઇનસ છે. ઓકે, પ્લસ અને માઇનસ છે તો ચોથું ચરણ થવાનું, એટલે અહીંયા કંઈક આપણો માઇનસ સાત હોય અને અહીંયા આપણો કંઈક ત્રણ હોય, બરાબર? તો આપણને અહીંયા બિંદુ મળે પી બિંદુ. તો પી બિંદુ કેટલું આપેલું છે? ત્રણ એ માઇનસ સાત. હવે આટલાથી આપણે લંબ દોરીએ છીએ વાય અક્ષ, સોરી વાય અક્ષને. તો વાય અક્ષને લંબ દોર્યો તો અહીંયા બિંદુ મળવાનું આપણને. હવે આ બિંદુ મળ્યું તો આ બિંદુના યામ કેટલા થવાના? એક્સ આમ તો અહીંયા જીરો જ થવાનો અને વાય આમ તો માઇનસ સાત જ. અને જો આપણને એવું કહે છે કે ભાઈ આમાંથી તમે એક્સ અક્ષને લંબ દોરો, તો ચલો હું અહીંયા એક્સ અક્ષને લંબ દોરું છું, બરાબર? તો હું અહીંયાથી એક્સ અક્ષને લંબ દોરું, આ એક્સ અક્ષને લંબ. ઓકે, આ એક્સ અક્ષને લંબ દોર્યું તો આ લંબપાદ થયું આપણું બિંદુ. તો અહીંયાના યામ કેટલા થશે? ત્રણ, અને સામે આ કેટલા થઈ જશે? જીરો. તો ત્રણ એ જીરો. તો એટલું યાદ રાખવાનું સિમ્પલ. એક્સ અક્ષની વાત કરે તો તમારે વાય યામ કેવું કરી દેવાનું? જીરો, અને બાકી હોય એ લખી દેવાનું. અને જો વાય અક્ષની વાત કરે છે તો એક્સ યામ જીરો કરી દેવાનો અને વાય યામ જે હોય એ લખી દેવાનું. ક્યારે? જ્યારે લંબના લંબપાદના યામ માંગ્યા હોય ત્યારે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ હવે. તો મિત્રો આગળનું એક્ઝામ્પલ છે, એ જીરો એ છ, બી ત્રણ એ જીરો અને સી ત્રણ એ છ શિરોબિંદુઓ હોય તેવા ત્રિકોણનો પ્રકાર ખાલી જગ્યા છે. તો જો મિત્રો અહીંયા ત્રિકોણનો પ્રકાર તમને કયા દ્રષ્ટિકોણથી પૂછશે કે આપેલ ત્રિકોણ કેવો છે? પહેલા મોટા ભાગે તો સમબાજુ અથવા તો સમદ્વિબાજુ, આ બંનેમાંથી એક પણ ના થતો હોય તો કોઈક ચાન્સે કાટકોણ ત્રિકોણ બને, બરાબર? તો જોઈ લઈએ ક્યારે શું થઈ શકે છે. ઓકે, તો સૌથી પહેલા આપણે ખબર જ છે કે બાજુઓના આધારે નક્કી કરવાનું થશે, તો બાજુ શોધવી પડશે. તો એબી શોધવી પડે, બીસી શોધવી પડે અને એસી શોધવી પડે. તો સૌથી પહેલા એબી શોધીએ. તો આપણને ખબર જ છે કે એબી માટે વાત કરીએ તો આ આપણો એક્સ વન, આ એક્સ ટુ, આ વાય વન અને આ વાય ટુ. ઓકે, તો પહેલા જ કરીએ એક્સ વન એટલે કે જીરો માઇનસ એક્સ ટુ એટલે કે ત્રણનો વર્ગ પ્લસ વાય વન એટલે કે છ અને વાય ટુ એટલે કે જીરોનો વર્ગ. ઓકે, તો ત્રણનો વર્ગ કેટલો થઈ જશે મિત્રો? નવ. જીરોમાંથી ત્રણ જાય તો માઇનસ ત્રણ, માઇનસ ત્રણનો વર્ગ નવ. અહીંયા છ નો વર્ગ કેટલો થઈ જશે? છત્રીસ. તો છત્રીસ ને નવ કરીશું તો વર્ગમૂળમાં પિસ્તાલીસ. ઓકે, ત્યાર પછી આપણે બીસી શોધીએ. તો બીસી ની અંદર શું થશે? આને એક્સ વન લો તો આ તમારો એક્સ ટુ અને આને વાય વન લો તો આ તમારો વાય ટુ. તો એની અંદર શું થશે? ત્રણ માઇનસ ત્રણનો વર્ગ પ્લસ અહીંયા એક્સ વન, આ એક્સ ટુ, હવે આપણો આ વાય વન જીરો અને વાય ટુ છ, તો જીરો માઇનસ છ નો વર્ગ. ઓકે, તો ત્રણ માઇનસ ત્રણ નો વર્ગ શું થઈ જશે? જીરો અને છ નો વર્ગ છત્રીસ, એટલે કે આ કેટલા થઈ ગયા? વર્ગમૂળમાં વર્ગમૂળમાં છત્રીસ. જો કે બાર લખવા હોય તો આપણે છ એકમ પણ લખી શકીએ, બરાબર? ઓકે, ચલો નેક્સ્ટ હવે આપણે જોઈએ એસી ની વાત કરીએ, બરાબર? તો એસી કેટલો મળશે મિત્રો? તો જુઓ, જીરો માઇનસ ત્રણ નો વર્ગ અને છ માઇનસ છ નો વર્ગ. ઓકે, અહીંયા થોડું ઉતાવળમાં પ્લસ, એક સેકન્ડ હું એને ઇરેઝ કરી દઉં. ઓકે, ડન. પેન થોડી પાતળી લેવી પડશે. ઓકે, તો જુઓ એસી ની વાત કરીએ મિત્રો અહીંયા તો શું થશે? જીરો માઇનસ ત્રણ નો વર્ગ અને અહીંયા છ માઇનસ છ એટલે કે Y two minus Y one minus Y two, તો છ માઇનસ છ નો વર્ગ. ઓકે, અહીંયા પ્લસ, બરાબર? તો જીરો માઇનસ ત્રણ નો વર્ગ શું થઈ જશે? માઇનસ ત્રણ નો વર્ગ નવ, છ માંથી છ જાય તો જીરો, એટલે આ આપણને કેટલા મળે? વર્ગમૂળમાં નવ, એટલે કે તમે ત્રણ લખી શકો. હવે અહીંયા જુઓ તો તમને આ કેટલા મળશે? નવ પંચા પિસ્તાલીસ થાય. તમે નવ પંચા પિસ્તાલીસ, તો આનું વર્ગમૂળ કાઢશો તો કેટલું નીકળશે? ત્રણ વર્ગમૂળમાં પાંચ. તો આપણા જોડે ત્રણ બાજુઓ છે, તો અહીંયા તો નથી ત્રણે ત્રણ બાજુઓ સરખી, એટલે કે આ સમબાજુ તો થશે નહીં. ઓકે, કોઈ બે બાજુ સરખી નથી આવતી, એટલે આ સમદ્વિબાજુ પણ થવાનો નથી. તો આપણા બે ઓપ્શન તો પહેલા અહીંયા જ રિજેક્ટ થઈ ગયા. તો હવે આપણે ત્રીજા ઓપ્શન કાટકોણ ત્રિકોણ માટે વિચારવાનું રહ્યું, બરાબર? તો કાટકોણ માટે જોઈએ તો આપણને ખબર છે કે કાટકોણ ત્રિકોણનું શું થાય મિત્રો? કોઈ પણ બે બાજુનો વર્ગ ત્રીજી બાજુ જેટલો થાય. તો અહીંયા જોઈએ તો આપણને આનું વેલ્યુ વર્ગમૂળમાં નવ મળી, આની વર્ગમૂળમાં છત્રીસ અને આની વર્ગમૂળમાં પિસ્તાલીસ. તો સ્વાભાવિક છે કે નાની બે બાજુઓનો વર્ગ મોટી બાજુના વર્ગ વર્ગ જેટલો થવો જોઈએ. તો ચલો નાની બે બાજુનો વર્ગનો સરવાળો કરીએ તો અહીંયા વર્ગમૂળમાં નવ હતા, બરાબર? અહીંયા ચલો હું લખી દઉં. વર્ગમૂળમાં નવ કોની વેલ્યુ મળી આપણને? એસી. તો એસી નો વર્ગ વત્તા બીજી નાની બાજુ કઈ મળી આપણને? બીસી મળી. ઓકે, તો બીસી નો વર્ગ એટલે અહીંયા વર્ગમૂળમાં નવ નો વર્ગ. અહીંયા કેટલી મળી આપણને? વર્ગમૂળમાં છત્રીસ. ઓકે, તો અહીંયા અથવા તો ચલો આપણે આ વર્ગમૂળમાં નવ બદલે તમે ત્રણ પણ લખી શકો છો. અહીંયા એક સેકન્ડ, ઇરેઝર ક્યાં ગયો? આ રહ્યો. Okay done. ચલો તો અહીંયા ત્રણ નો વર્ગ, અહીંયા તમે છ મળ્યા તો છ નો વર્ગ. ક્લિયર? તો આ કેટલો થવો જોઈએ? તમારો એબી ના વર્ગ જેટલો થવો જોઈએ, કારણ કે એબી મોટી છે એટલા માટે. ઓકે, તો ચલો આનો વર્ગ કરીએ તો એબી નો તો વર્ગ ખબર છે, એબી કેટલો મળ્યો છે આપણને? ત્રણ વર્ગમૂળમાં પાંચ નો વર્ગ, આના જેટલો થવો જોઈએ. તો આ કેટલો થશે? ત્રણ નો વર્ગ નવ વત્તા છ નો વર્ગ કેટલો થઈ જશે? છત્રીસ, છત્રીસ ને નવ પિસ્તાલીસ. ઓકે, તો આનો વર્ગ કરીએ તો ત્રણ નો વર્ગ કેટલો થઈ જશે? નવ, અને વર્ગમૂળમાં પાંચ નો વર્ગ કેટલો થઈ જશે? પાંચ. તો નવ પંચા પિસ્તાલીસ. તો આપણને બંનેની વેલ્યુ કેવી મળી? સરખી. મતલબ કે કોઈ પણ બે બાજુઓનો વર્ગ ત્રીજી બાજુ જેટલો મળ્યો તો આ ત્રિકોણનો પ્રકાર કેવો થઈ ગયો? કાટકોણ ત્રિકોણ. બરાબર? જો મિત્રો અહીંયા તમને કોઈ બે બાજુઓ સરખી મળી હોત ને તો તમારો આ સમદ્વિબાજુ થઈ જોત. જો ત્રણે ત્રણ બાજુ સરખી મળી હોત તો આપણું કયું થઈ જોત? સમબાજુ. ઓકે, તો અહીંયા આપણે કોઈ પણ બે બાજુનો વર્ગ ત્રીજી બાજુ જેટલો મળી ગયો એટલે આપણો આ ત્રિકોણ કેવો થઈ ગયો? કાટકોણ ત્રિકોણ. ઓકે, તો ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. ઓકે, આગળનો ક્વેશ્ચન કહે છે કે પી જીરો છ, ક્યુ આઠ જીરો અને આર જીરો જીરો શિરોબિંદુ હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ થાય. ઓકે, તો ચલો અહીંયા આપણે પેલા ત્રિકોણ દોરી દઈએ એક, બરાબર? અહીંયા પી જીરો એ છ, બરાબર, જીરો એ છ, ત્યાર પછી છે ક્યુ આઠ એ જીરો, ઓકે, અને એન્ડમાં આર જીરો એ જીરો. ઓકે, તો જો મિત્રો હવે અહીંયા ખાસ આપણા આ કરંટ સિલેબસમાં સૂત્ર નથી, પણ એવું નથી કે પૂછાઈ ના શકે. જો પૂછાય તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળનું આ સૂત્ર આવડવું જોઈએ. તો કયું સૂત્ર કહે છે મિત્રો? હવે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું એટલે આપણી જોડે શું હોય? ત્રણ યામ તો હોય જ, X one Y one, X two Y two અને એક્સ થ્રી વાય થ્રી. બરાબર? તો સિમ્પલ જ છે મિત્રો આનું સૂત્ર. ઓકે, યાદ રહી જાય એવું. પહેલા તો વન હાફ લખી દેવાના, પછી માનાંકનું નિશાન. કેમ માનાંકનું? કારણ કે યામનું વેલ્યુ ધન પણ હોઈ શકે કે ઋણ પણ હોઈ શકે, તો આપણનો જવાબ ઋણ આવે. પણ આ માનાંક શું કરશે? તમે આ રીતે આ માનાંકનું નિશાન કહેવાય. માઇનસ ત્રણ હોય તો માનાંકની બહાર આવે તો પ્લસ ત્રણ, સાત હોય તો માનાંકની બહાર આવે તો શું થઈ જાય? સાત જ. ઓકે, ઇન શોર્ટ માનાંકની અંદર જે હોય એની વેલ્યુ બહાર આવે એટલે એ ધન થઈ જાય. એટલું આપણે હાલ યાદ રાખીશું. તો અહીંયા ક્ષેત્રફળમાં માનાંકનું નિશાન એટલા માટે લીધું મિત્રો, કારણ કે ક્ષેત્રફળ કોઈ દિવસ ઋણ મળે નહીં, અને આપણો જવાબ આમાં યામના લીધે ઋણ આવવાની શક્યતાઓ રહેલી છે, એટલે આપણે માનાંકમાં લઈશું તેનો જવાબ આપણને ધન મળી જાય. તો જુઓ અહીંયા તમે સૂત્રનું સિમ્પલ આ ફોર્મેટ યાદ રાખજો, X Y minus Y plus X Y minus Y plus X અને વાય માઇનસ વાય, માનાંક પૂરો, બરાબર. હવે આની અંદર એક એડ ઓન કરવાનું છે. શું એડ ઓન કરવાનું છે? એક રીત, બસ, બીજું કંઈ નહીં. અહીંયા વન, અહીંયા ટુ, અહીંયા થ્રી. હવે બે ને આગળ લાવો તો બે પછી કેટલા આવે? ત્રણ, અને બાકી રહ્યો એક. હવે ફરીથી ત્રણ ને આગળ લાવો તો ત્રણ આગળ લાવશો તો ફરી ત્રણ પાછળ કોણ હતું? એક, અને એકના પાછળ કેટલા? બે. આ આપણું સૂત્ર છે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું. ઓકે, તો ચલો આપણે પીક્યુઆર નું ક્ષેત્રફળ શોધીએ તો પીક્યુઆર બરાબર વન હાફ એક્સ વન કેટલો છે આપણો? તો જીરો. ઓકે, વાય ટુ કેટલો છે આપણો? તો આપણો વાય ટુ છે જીરો, માઇનસ વાય થ્રી કેટલો છે? તો વાય થ્રી છે zero. Okay, plus X two કેટલો છે આપણો? તો એક્સ ટુ છે આઠ, પછી વાય થ્રી કેટલો છે આપણો? તો જીરો, અને વાય વન કેટલો છે આપણો? તો છ. ઓકે, પ્લસ એક્સ થ્રી કેટલો છે મિત્રો? તો એક્સ થ્રી છે આપણો જીરો, અને વાય વન કેટલો છે? છ, અને વાય ટુ કેટલો છે આપણો? જીરો. ઓકે, તો વાય ટુ આપણો જીરો. હવે જુઓ મિત્રો, આ જીરો સાથે ગુણાય છે, આખાની વેલ્યુ જીરો થઈ જશે. આ પણ જીરો સાથે ગુણાય છે તો આખાની વેલ્યુ કેટલી થઈ જશે? જીરો. તો વન હાફ જીરો પ્લસ આઠ ગુણ્યા છ કરશો એટલે કેટલા આવશે? આઠ છ અડતાલીસ, એટલે કે માઇનસ અડતાલીસ, બરાબર. ઓકે, અહીંયા માનાંકનું નિશાન રહેશે, માઇનસ અડતાલીસ પ્લસ અહીંયા ભલે અંદર છ છે પણ બાર જીરો જોડે ગુણાશે એટલે એ પણ જીરો થઈ જશે. તો માઇનસ અડતાલીસ, તો તમે બે વડે ભાગશો અહીંયાથી એટલે કે વન હાફ માઇનસ અડતાલીસ. ઓકે, તો મેં તમને કીધું કે આ માનાંકની બહાર આવશે એટલે કેવું થઈ જશે? પ્લસ, તો અહીંયા અડતાલીસ થઈ ગયા, તો ચોવીસ દુ અડતાલીસ, તો આપણો જવાબ શું થઈ જશે? ચોવીસ ચોરસ એકમ. ઓકે, તો આ મિત્રો ભલે સિલેબસની બહાર છે પણ ના પૂછાય એવી કોઈ જોગવાઈ છે નહીં, એટલે પૂછાય તો આપણને આ દાખલો આવડવો જોઈએ. બીજો મિત્રો તમને આ કઈ જગ્યાએ હેલ્પફુલ થશે? જ્યારે તમને પૂછ્યું હોય કે આપેલ બિંદુ સમરેખ છે કે નહીં, તો એ વખતે જો તમે આ સૂત્ર મૂકશો અને જો તમારો જવાબ જીરો આવ્યો, કારણ કે જો જો બિંદુઓ સમરેખ હોય તો એનાથી ત્રિકોણ બનશે નહીં. હવે ત્રિકોણ બનતો નથી તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું આવે? જીરો આવે. જો તમારો આનો જવાબ જીરો આવે તો એ બિંદુઓ સમરેખ હશે, અને જો આનો જવાબ જીરો ના આવે તો એ બિંદુ સમરેખ હશે નહીં. ઓકે, તો એ જ્યારે આપણે સમરેખના એક્ઝામ્પલ આવશે એ વખતે જોઈશું. ચલો આગળના એક્ઝામ્પલ પર જઈએ. ઓકે, આગળનું એક્ઝામ્પલ છે કે બિંદુ એક એ પાંચ બરાબર અને બી એ ત્રણ ત્રણે માઇનસ દસ આપેલા હોય તો રેખાખંડ એબી નું એક્સ અક્ષ કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? તો મિત્રો ખાલી તમે ધારી લો કે આ એક્સ અક્ષ છે, બરાબર. હવે એક્સ અક્ષ વિભાજન કરતો હોય કોઈ પણ, આ આપણો એબી છે, હોઈ શકે ગમે તે ચરણમાં, બરાબર, આ ચરણમાં છે એવું વિચારી લઈએ. તો અહીંયાથી એક્સ અક્ષ વિભાજન કરે છે તો મિત્રો એક્સ અક્ષ અહીંયા ગમે તે હોય, એક બે ત્રણ ચાર પાંચ, પણ આપણને ખબર જ છે કે વાય એક્સ અક્ષ ઉપર વાય યામ હંમેશા કેટલો આવે? જીરો. તો એક્સ અક્ષના યામમાં વાય યામ જીરો છે એ તો નક્કી જ છે. આપણે તો કયો શોધવાનું છે? ખાલી એક્સ યામ, મતલબ કે એક્સ કયો છે. ઓકે, એ પણ શોધવાની જરૂર નથી, આપણને ખાલી કીધું છે કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો પહેલા તો આટલું ક્લિયર કરી દો કે જ્યારે એક્સ અક્ષ ગુણોત્તરમાં વિભાજન કરતો હશે ત્યારે વાય યામ જીરો આવશે, અને જ્યારે વાય અક્ષ ગુણ કોઈ ગુણોત્તરમાં વિભાજન કરતો હશે તો એનો એક્સ યામ કેટલો આવશે? જીરો. બરાબર? તો ચલો પહેલા આટલું આપણે ક્લિયર કરી દઈએ અહીંથી, એટલે આપણે ગણતરીમાં થોડું ફાવે. ઓકે, તો હવે અહીંયા જુઓ, તમને શું કહે છે? એ અને બી. તો પહેલા તો હું તમને યામની વાત કરું તો યામ શોધવા માટે આપણી જોડે બે સૂત્રો છે, બરાબર? વિભાજન બિંદુના યામ, વિભાજન બિંદુના યામ આપણી જોડે બે સૂત્રો છે. કયા છે? એક તો આ યુઝ કરીએ છીએ પેલો આપણે M one X two plus M two X one ભાગ્યા M one plus M two. Okay, અને બીજું છે એમ વન વાય ટુ, બીજો યામ છે, બરાબર? અને એમ ટુ વાય વન ભાગ્યા M one plus M two. અને એક બીજું સૂત્ર છે મિત્રો, K X two plus X one ભાગ્યા કે પ્લસ એક અને K Y two plus Y one ભાગ્યા કે પ્લસ એક. ઓકે, તો આ મિત્રો ક્યારે ક્યારે કોનો ઉપયોગ કરવાનો એવું તમને કહું. જ્યારે તમને વિભાજન બિંદુના યામ શોધવાનું કે ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, અને ગુણોત્તર શોધવાનું કે ગુણોત્તર શોધવાનું કે ત્યારે તમારે આ કે વાળા સૂત્રનો ઉપયોગ કરવાનો. ઓકે, તો ચલો અહીંયા તમને શું શોધવાનું કીધું છે? ગુણોત્તર શોધવાનું કીધું છે. ઓકે, તો આપણે ધારી લઈએ કે ભાઈ ચલો આપણે આ સૂત્ર વાપરવાનું છે અને કે ગુણોત્તરમાં વિભાજન કરે છે. ધારો કે એક્સ અક્ષ, ધારો કે કે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરે છે. ઓકે, તો વિભાજન બિંદુના યામ કેટલા થશે? તો વિભાજન બિંદુના યામ આપણને મળી ગયા. એક્સ અક્ષ હતો તો આપણે હાલ જ વાત થઈ, એક્સ અક્ષ હોય તો કયા થાય? એક્સ એ જીરો. જો વાય અક્ષ હોય તો કેટલા થાય? જીરો એ વાય. ઓકે, તો ચલો અહીંયા હું પહેલા લખી દઉં એક્સ જીરો બરાબર શું થશે? વિભાજન બિંદુ કે વાળું સૂત્ર વાપરવાનું છે તો K X two plus X one ભાગ્યા કે પ્લસ એક, અને બીજું થશે K Y two plus Y one ભાગ્યા કે પ્લસ એક. ઓકે, તો ચલો કિંમતો મૂકી દઈએ અહીંયા. એક્સ ની જીરો, કે ની કિંમત આપણે શોધવાની છે. એક્સ ટુ કેટલો આપેલો છે? તો એક્સ ટુ આપણને આપેલો છે ત્રણ, એક્સ વન કેટલો આપેલો છે? તો એક, બરાબર? તો અહીંયા મૂકી દઉં એક ભાગ્યા કે પ્લસ એક. ઓકે, હવે કે વાય ટુ ની કિંમત કેટલી આપેલી છે મિત્રો? માઇનસ દસ, તો માઇનસ દસ પ્લસ વાય વનની કિંમત કેટલી આપેલી છે? પાંચ ભાગ્યા કે પ્લસ એક. ઓકે, તો ચલો હવે થોડું આની અંદર આપણે આગળ વધીએ. તો હવે મિત્રો અહીંયા જુઓ તમે, પેન પેન ઓકે, કઈ લઈશું? વ્હાઈટ, વ્હાઈટ તો ઓલરેડી યુઝ છે, યલો લઈએ, બરાબર? તો અહીંયા જુઓ, આ પહેલો યામ છે, આ પહેલો યામ, મતલબ આ કોને રિપ્રેઝન્ટ કરે છે? એક્સ ને, બરાબર? આ જીરો, આ બીજો યામ છે, તો જીરો કોને રિપ્રેઝન્ટ કરે છે? આ બીજા યામને. તો આપણા જોડે એક્સ ની કિંમત તો છે ને, એટલે પહેલો યામ તો સરખાવાનું થશે નહીં. તો આપણે બીજો યામ સરખાઈએ તો જીરો બરાબર અહીંયા કે ગુણ્યા દસ એટલે કેટલા થઈ ગયા? માઇનસ દસ કે પ્લસ પાંચ ભાગ્યા કે પ્લસ એક. કે પ્લસ એક ઉપર જતું રહેશે એટલે શું થઈ જશે? જીરો. જીરો ગુણ્યા કે પ્લસ એક એટલે આખું પદ જીરો થઈ જશે. અને અહીંયા માઇનસ દસ કે પ્લસ પાંચ, અહીંયા તો જીરો થઈ ગયું. માઇનસ દસ કે આ બાજુ આવ્યા તો પ્લસ દસ કે બરાબર કેટલા થઈ ગયા? પાંચ. ઓકે, તો કે બરાબર આ તો જીરો હતા, દસ ગુણાકારમાં તો આ બાજુ જશે તો ભાગાકારમાં, તો પાંચ ભાગ્યા દસ એટલે કેટલું થઈ ગયું? એક ભાગ્યા બે. હવે આપણે કે જેમ એક લીધું હતું એટલે કે ભાગ્યા એક એટલે કે એક ભાગ્યા બે, એનો મતલબ જવાબ શું આવશે? એક જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો આપણો જવાબ થઈ જશે એક જેમ બે. ઓકે, તો મિત્રો મારું ખાસ તમને કહેવાનું આગ્રહ એટલો જ છે કે જો તમને એવું પૂછે છે કે ગુણોત્તર શોધો તો તમારે એ વખતે આ જ સૂત્ર વાપરવાનું, અને વિભાજન બિંદુના યામ કે ત્યારે આપણે આ સૂત્ર વાપરીશું, બરાબર? કારણ કે જ્યારે વિભાજન બિંદુના યામ શોધવાનું કે છે ત્યારે તમને ઓલરેડી ગુણોત્તર આપેલો હશે, તો એ વખતે તમે એમ વનમાં અંશ લેશો અને એમ ટુમાં છેદ લેશો. પણ અહીંયા તમને ગુણોત્તર આપેલો નહોતો, પેલો ગુણોત્તર શોધવાનો હતો તો કે વાળું સૂત્ર વાપરવાનું. હવે જો તમને એમ કે એક્સની કિંમત મૂકો, એક્સની કિંમત શોધો, તો એક્સની કિંમત શોધવાની થાય તો આપણે કે ની જગ્યાએ કેટલા મૂકી દેવાના? એક ભાગ્યા બે, એક ભાગ્યા બે, અને એક્સ ને કરતા બનાવી દેવાનો, તો તમને અહીંયા એક્સની કિંમત પણ મળી જશે. પણ અહીંયા ફક્ત ને ફક્ત ગુણોત્તર માંગ્યો હતો તો પછી આપણે ફક્ત ને ફક્ત ગુણોત્તર જ શોધીશું, બરાબર? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ હવે. તો મિત્રો અહીંયા આગળનું એક્ઝામ્પલ છે, આપેલ બિંદુઓની જોડી, બિંદુઓના નામ નથી, આપણે આપી દઈએ પી અને ક્યુ, બરાબર? તો પી માઇનસ પાંચ એ સાત અને ક્યુ એ ત્રણનું અંતર ચાર વર્ગમૂળમાં બે હોય તો એ બરાબર ખાલી જગ્યા થાય. ઓકે, તો સિમ્પલ મિત્રો અહીંયા તમને પી ક્યુ, પી થી ક્યુ નું અંતર કેટલું આપી દીધું છે? ચાર વર્ગમૂળમાં બે. હવે તમે આને એક્સ વન લઈ લો, આનો વાય વન લઈ લો, આને એક્સ ટુ લઈ લો, આનો વાય ટુ લઈ લો. ઓકે, તો અહીંયા માઇનસ પાંચમાંથી એ બાદ કરવું એના કરતા એમાંથી માઇનસ પાંચ બાદ કરવા બેટર રહે, એટલે આપણે આ વખતે X two minus X one વાળું સૂત્ર વાપરીએ, બરાબર? તો એક્સ ટુ માઇનસ એક્સ વનનો વર્ગ બરાબર, sorry plus Y two minus Y વનનો વર્ગ બરાબર is equal to ચાર વર્ગમૂળમાં બે. તો ચલો કિંમતો મૂકી દઈએ પહેલા. તો એક્સ ટુ ની કિંમત કેટલી આપેલી છે આપણને? એ, પછી માઇનસ એક્સ વનની કિંમત માઇનસ પાંચનો કૌંસ બાર વર્ગ પ્લસ વાય ટુ ની કિંમત ત્રણ અને વાય વનની કિંમત સાત નો કૌંસ બાર વર્ગ બરાબર ચાર વર્ગમૂળમાં બે.
જનરલી કેવું થાય મિત્રો કે બંને બાજુ વર્ગમૂળ હોય તો ઉડી જાય, પણ અહીંયા બંને બાજુ વર્ગમૂળ નથી, એક જ બાજુ વર્ગમૂળ છે. તો આ વર્ગમૂળ હટાવીએ તો બીજી બાજુ વર્ગ લાગે. સિમ્પલ, બંને બાજુ વર્ગ કરીએ છીએ એવું વિચારો. તો આ બાજુ વર્ગ કરીએ તો આનું વર્ગમૂળ હટી જશે અને આ બાજુ વર્ગ કરીશું તો આને વર્ગ લાગશે. ઓકે, તો ચલો હું આ બાજુથી વર્ગમૂળ હટાવું છું એટલે બીજી બાજુ વર્ગ લાગશે. તો અહીંયા પહેલા અંદરની વાત કરીએ તો માઇનસ માઇનસ પ્લસ, તો એ પ્લસ પાંચનો વર્ગ થઈ જશે. ત્રણમાંથી સાત જાય તો માઇનસ ચારનો વર્ગ, બરાબર. આ બાજુ વર્ગ કરીએ છીએ તો ચાર વર્ગમૂળમાં બેનો વર્ગ. ઓકે, ચલો અહીંયા હું આનું વિસ્તરણ કરું તો શું થશે? એ સ્ક્વેર પ્લસ દસ એ પ્લસ પાંચનો વર્ગ પચીસ અને ચાર માઇનસ ચારનો વર્ગ સોળ, બરાબર. ચારનો વર્ગ કેટલો થશે? સોળ. અને વર્ગમૂળમાં બેનો વર્ગ કેટલો થઈ જશે? બે. તો સોળ દુ બત્રીસ. ઓકે, તો અહીંયા જુઓ, એ સ્ક્વેર પ્લસ દસ એ પચીસ ને સોળ કેટલા થઈ જશે? એકતાલીસ. બત્રીસ આ બાજુ આવ્યો તો માઇનસ બત્રીસ બરાબર જીરો. તો એ સ્ક્વેર પ્લસ દસ એ, હવે એકતાલીસમાંથી બત્રીસ જશે તો કેટલા બચશે આપણી જોડે? નવ. ઓકે, એકતાલીસમાંથી બત્રીસ જશે તો આપણી જોડે નવ બચ્યા, જીરો. હવે નવના એવા હોય પર સરવાળો દસ થાય તો નવ એકા નવ, બરાબર. તો શું થશે? એ સ્ક્વેર પ્લસ નવ એ પ્લસ એક એ પ્લસ, અહીંયા એક સેકન્ડ, ઓકે, પ્લસ નવ બરાબર જીરો. પેલામાંથી શું કોમન નીકળશે? એ, તો એ પ્લસ નવ. ઓકે, બીજામાંથી શું કોમન નીકળશે? કશું કોમન નથી નીકળતું, તો એક કોમન કાઢી લઈએ તો શું રહેશે? એ પ્લસ નવ બરાબર જીરો. તો અહીંયા આપણને શું મળ્યું? એ પ્લસ નવ અને એ પ્લસ એક બરાબર જીરો. તો અહીંયા એ બરાબર માઇનસ નવ અથવા તો આ એન કરતા બનાવીએ તો એ બરાબર માઇનસ એક. ઓકે, તો અહીંયા ઓપ્શનમાં માઇનસ નવ તો આપેલા નથી, તો જવાબ છે માઇનસ એક. તો આપણો જવાબ શું થઈ જશે મિત્રો? માઇનસ એક, બરાબર. ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. ઓકે, બે બિંદુઓની જોડી પીએક્યુ અને માઇનસ પીએક્યુ, બરાબર. તો આને એ લઈ લઈએ અને આને શું લઈ લઈએ? બી. વચ્ચેનું અંતર, તો એ બી વચ્ચેનું અંતર છે, તો આપણો મિત્રો ખબર જ છે સૂત્ર કયું છે? X one minus x two નો વર્ગ plus Y one minus Y two નો વર્ગ. તો આવી રકમ એવી આવે તો ગભરાઈ નહીં જવાનું, આપણે સૂત્ર તો ખ્યાલ છે ને, બસ સૂત્રની અંદર કિંમતો જ મૂકવાની છે, બીજું કંઈ કરવાનું નથી. તો ચલો મારો એક્સ વન કેટલો છે? પી, આ એક્સ વન અને આ એક્સ ટુ. ઓકે, તો પી માઇનસ માઇનસ પી નો કૌંસ બાર વર્ગ પ્લસ વાય વન, તો વાય વન કેટલું છે? ક્યુ, માઇનસ વાય ટુ કેટલું છે? ક્યુ માઇનસ ક્યુ, તો કૌંસમાં માઇનસ ક્યુ કૌંસ પૂરું કૌંસ બાર વર્ગ. ઓકે, તો ચલો વર્ગમૂળમાં માઇનસ માઇનસ પ્લસ, તો પી પ્લસ, સોરી અહીંયા હા પી પ્લસ પી નો વર્ગ થઈ જશે, બરાબર. અને અહીંયા શું થઈ જશે? ક્યુ પ્લસ ક્યુ નો વર્ગ. ઓકે, તો અહીંયા શું થશે મિત્રો? પી વત્તા પી બે પી થઈ જશે, તો બે પી નો વર્ગ. અહીંયા ક્યુ પ્લસ ક્યુ બે ક્યુ થઈ જશે, તો બે ક્યુ નો વર્ગ. તો અહીંયા બે પીનો વર્ગ કેટલો થાય? ચાર પી સ્ક્વેર. બેનો વર્ગ ચાર અને ક્યુનો ક્યુ સ્ક્વેર, તો ચાર ક્યુ સ્ક્વેર. ઓકે, તો હવે કોમન કેટલા નીકળશે? ચાર. તો અંદર શું બચ્યું? પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર. હવે ચાર વર્ગમૂળની બહાર લઈ જઈએ તો એની વેલ્યુ કેટલી થઈ જાય? બે. તો બહાર લાવું તો બે, તો વર્ગમૂળમાં શું બચ્યું? P square plus Q square. આ ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાઈ ગયું છે મિત્રો, એટલે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? તો ખાસ ધ્યાન આપજો આ એક્ઝામ્પલની અંદર, બરાબર? તો આપણો જવાબ થઈ જશે બે વર્ગમૂળમાં P square plus Q square. અમુક વખત એક્ઝામમાં તમને ઓપ્શન બદલેલા હોય, એ અને બી આપેલા હોય, અહીંયા એ અને બી આપેલા હોય, બરાબર? અથવા તો માઇનસ એ અને માઇનસ બી આ રીતે આપેલું હોય, તો એ વખતે આપણો જવાબ કેટલો થઈ જશે? બે વર્ગમૂળમાં A square plus B square. Okay, તો આ મિત્રો આ ખાસ નોટ ડાઉન કરી રાખજો, મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ છે, બરાબર? તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલા સુધી જ. આપણે મોસ્ટ આઈએમપી ખાલી જગ્યાઓ જોઈ લીધી. ઓકે, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવો વિડીયો આવે તો નોટિફિકેશન તમારા સુધી પહેલી પહોંચી જાય. એના માટે તમે બેલ આઇકન પણ દબાઈ દેજો મિત્રો. અને તમારી કંઈ પણ ફીડબેક હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અને હા, ખાસ તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી એ પણ આપણા ચોવીસમાંથી ચોવીસ સિરીઝનો લાભ લઈ શકે. ઓકે, તો તમામ મિત્રોનો thank you. મળીએ આવતા લેક્ચરની અંદર એમસીક્યુએસ સાથે સાતમા ચેપ્ટરના. ઓકે.